નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ભરૂચમાં ટ્રાફિકને અડચણરૂપ 40 લારીઓ પોલીસે જપ્ત કરી.
સ્ટેશનથી લાલ પાંચબત્તીના 2 કિલોમીટર માર્ગ પર દબાણ. ભરૂચ શહેરના પાંચબત્તીથી રેલવે સ્ટેશન સુધીના 2 કિલોમીટરના માર્ગ પર ટ્રાફિક જામનું કારણ બનેલી 40 જેટલી લારીઓએ ડિવિઝન પોલીસને જપ્ત કરી લીધી છે. આ તમામ સામે બીએનએસ કલમની 283 મુજબ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. દહેગામ એક્સપ્રેસ વે પરથી આવતા વાહનોના કારણે ભરૂચ શહેરમાં ટ્રાફિક સમસ્યા વકરી છે. ખાસ કરીને સાંજના સમયે રેલવે સ્ટેશનથી પાંચબત્તી સુધીના 2 કિલોમીટરના માર્ગ પર ટ્રાફિક જામ થઈ જતો હોય છે. મુખ્ય માર્ગ પર વકરતી જતી ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે એ ડિવિઝન પોલીસે શનિવારે લારી ધારકો સામે લાલાક કરી હતી. મુખ્ય માર્ગો પર ઊભી રહેલી લારીઓ પર ખરીદી માટે ઊભા રહેતા લોકો તેમના વાહનો પણ ગમે ત્યાં ઊભા કરી દેતા હોવાથી રોડ સાંકડો બની જાય છે. સાંજના સમયે સ્ટેશન રોડ પર ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ લાવવા માટે પોલીસે ટ્રાફિકમાં અડચણરૂપ બનતી 40 જેટલી લારીઓ સામે કાર્યવાહી કરી હતી. આ તમામ લારીઓને સરઘસ સ્વરૂપે સોનેરી મહેલ ખાતે આવેલા એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવી હતી. આ તમામ સામે બીએનએસની કલમ 283 મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.